ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને આરટીઆઈ કાયદા બે હજાર પાંચમાં કરવામાં આવેલા સુધારા અને ડેટા પ્રોટેક્શન બિલને પાછા ખેંચવાની માંગણી કરી છે. તેમણે દેશના તમામ નાગરિકોને સરકારી વિભાગો અને સંસ્થાઓ દ્વારા માહિતી ઉપલબ્ધ કરાવવા માટે સુચારુ વ્યવસ્થા કરવાની પણ માંગણી કરી છે. ઝાલાએ તેમના પત્રમાં જણાવ્યું કે આરટીઆઈ કાયદો બે હજાર પાંચ તમામ પક્ષોની સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યો હતો અને તેનો હેતુ નાગરિકોને સરળતાથી માહિતી મળી રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ડેટા પ્રોટેક્શન બિલના નામે જાહેર માહિતી અધિકારીઓ માહિતી આપવાનો ઇનકાર કરી રહ્યા છે, જેના કારણે આરટીઆઈ કાયદાનું મહત્વ ઘટી રહ્યું છે. ઝાલાએ વડાપ્રધાનને વિનંતી કરી છે કે તેઓ દેશના નાગરિકોને માનસન્માનપૂર્વક જીવન જીવી શકે તે માટે પ્રમાણિક અને પારદર્શક વ્યવસ્થા કરે. તેમણે આરટીઆઈ કાયદાના અમલીકરણ માટે કડક કાર્યવાહી કરવાની અને જાહેર માહિતી અધિકારીઓ માહિતી જાહેર ન કરે તો તેમને બરતરફ કરવાનો કાયદો બનાવવાની પણ માંગણી કરી છે. તેમણે વડાપ્રધાનને દેશના હિતમાં તાત્કાલિક અસરથી ડેટા પ્રોટેક્શન બિલ પાછું ખેંચવા અને આરટીઆઈ કાયદાના અમલીકરણ માટે ગામડે ગામડે વ્યવસ્થા કરવા વિનંતી કરી છે.
નમસ્કાર સાથીઓ, હું સામાજિક કાર્યકર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ભરતસિંહ ઝાલા. સાથીઓ, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ, રાજસ્થાનના ડુંગરી ગામમાંથી એક ગરીબ બહેને જે રાહતના કાર્યમાં કામ કર્યું હતું એનો હિસાબ માગ્યો અને એમાંથી દેશના તમામ રાષ્ટ્રીય પક્ષોએ સાથે મળીને માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ સર્વ સર્વસંમતિથી બાર પાંચ બે હજાર પાંચે લોકસભામાં આ કાયદો પસાર થયો અને બાર દસ બે હજાર પાંચે આ કાયદો સમગ્ર દેશમાં અમલમાં આવ્યો. આ કાયદો અમલમાં આવ્યા બાદ દેશમાં અને રાજ્યમાં ખેડૂતોના આપઘાતની વિગતો બહાર આવી, ગેરરીતિ, ભ્રષ્ટાચાર બહાર આવ્યા અને સામાન્ય નાગરિકને લોકશાહીના મીઠા ફળ ચાખવાની શુભ શરૂઆત થઈ. ત્યારે ડેટા પ્રોટેક્શન બિલ લાવતા જાહેર માહિતી અધિકારીઓ, અપીલ સત્તા અધિકારીઓ અને માહિતી આયોગ પણ ખાનગી ડેટા પ્રોટેક્શન બિલને આગળ ધરી અને માહિતી આપતા નથી, તે ખૂબ જ દુઃખદાયક છે. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે, ત્યારે અમોએ વડાપ્રધાનશ્રીને વિનંતી કરી છે કે ખાનગી ડેટા પ્રોટેક્શન બિલ જે લાયા છો એ રદ કરો અને ગુજરાતમાં અને દેશમાં તમામ જાહેર માહિતી અધિકારીઓ માહિતી સામેથી ચાલીને જાહેર કરે અને જે જે સામાન્ય નાગરિક માહિતી માગે એને વિના મૂલ્ય પૂરી પાડવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વ્યવસ્થા કરે. દોસ્તો, ગુજરાત રાજ્ય માહિતી આયોગનો વાર્ષિક સો કરોડ રૂપિયાથી વધારે ખર્ચો છે, તેમ છતાં રાજ્યના નાગરિકોને સમય મર્યાદામાં માહિતી મળતી નથી. એ સમસ્યા દેશના તમામ રાજ્યોની છે. કેન્દ્ર સરકારની ના સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનરમાં પણ ફરિયાદીઓનો ઢગલો પડ્યો છે. તો કહેવાનો મતલબ કે સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનર કે રાજ્ય કમિશનરની જોગની ભરતી કરવાની જરૂર શા માટે પડે? દેશમાં અને રાજ્યમાં ગ્રામ પંચાયતથી માંડી અને પ્રધાનમંત્રીના કાર્યાલય સુધી તમામ માહિતી જો સામેથી ચાલીને જાહેર કરવામાં આવે તો મારા મત પ્રમાણે દેશના જનતાના ટેક્સના પૈસાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એનો સુચારુ ઉપયોગ કરવો જોઈએ અને જે જાહેર માહિતી અધિકારી માહિતી ન આપે એને ફરજમાંથી રદ, તેને ફરજ મોખી, તેને નોકરીમાંથી બરતરફ કરવાનો કાયદો લાવવાની જરૂર છે. તો જ લોકોને સરળતાથી માહિતી મળી રહે છે. તો આ દેશ મારો, તમારો ને આપણા સૌનો છે. ગેરરીતિ, ભ્રષ્ટાચાર અને દેશના નાગરિકોને લોકશાહીના મીઠા ફળ ચાખવા મળે એ હેતુથી વડાપ્રધાનશ્રીને મેં પત્ર લખ્યો છે કે ડેટા પ્રોટેક્શન બિલ રદ કરી અને ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે મળીને સમગ્ર દેશના નાગરિકોને માહિતી મળી રહે એવી સુવ્યવસ્થા કરે એ અમારી માગણી છે. જય હિન્દ, જય ભારત.